જંબુસર બાલાનગર વિસ્તારમાં ગટરની સમસ્યાથી પ્રજાજનો હેરાન પરેશાન. ગટરનું પાણી મકાનમાં ભરાતા રોગચાળો ફાટી નીકળવાનો ભય. વારંવાર રજૂઆતો સ્થાનિકો દ્વારા કરાતા નગરપાલિકા તંત્ર દ્વારા આ સમસ્યાનો નિકાલ કરવામાં નિષ્ફળ નીવડતા છેલ્લા પંદર દિવસથી બાલાનગર સોસાયટીના રહીશો હેરાન પરેશાન છે. ગટરનું પાણી દુર્ગંધ મારતા આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળશે કે કોઈ બીમારી થશે તો જવાબદાર કોણ? વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. નગરપાલિકાના લાગતા વળગતા અધિકારી સાથે આ વિશે વાતચીત કરાતા તેમણે આ સમસ્યાનો અંત વહેલી તકે લાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. તેમજ આગળના વિસ્તારમાં કામગીરી ચાલુ છે તેવી વાત કરી હતી.
હું પટેલ શબ્બીર હુસેન મોહમ્મદ બાલાનગર સોસાયટીમાં રહું છું. બાલાનગર સોસાયટીની અંદર ગટરની લાઈન ગટર લાઈનની વ્યવસ્થા નાખેલી છે, પણ એટલી એવી નાખેલી છે કે દર પંદર દિવસે, મહિનાએ એ લોકોને જાણ કરવી પડે કે ગટર ઉભરાય છે. આજે છેલ્લા પંદર દિવસથી ગટર ઉભરાયેલી છે. એમાં ઘરોમાં પાણી છે અને રસ્તામાં ખૂબ પાણી છે. લોકોને મસ્જિદ જવા માટે અને બહાર જવા, અનાજ પાણી લેવા જવા માટે મુશ્કેલી પડે છે.
મારું નામ છે પટેલ શહેજાદ સબ્બીર. હું રહું છું બાલાનગર સોસાયટી. અમારી સોસાયટીની અંદર લાસ્ટ પંદર દિવસથી ગટરનું પાણી ફૂલ ભરેલું છે. નગરપાલિકાને લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆત પર કરે છે, પણ નગરપાલિકાના કોઈ કર્મચારીને માથા પર ઊંઘથી ઊંઘ ઉડતી નથી. એનું કારણ છે કે સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે. સોસાયટીમાં ફૂલ પાણી ભરેલું છે અને એવો વાર આવી ગયો છે કે અમે ઘરને તાળા મારીને બીજી જગ્યાએ રહેવા જવાનું પોઝિશન આવી ગયેલું છે. વરસાદ માથા પર છે. આગળ જરા વરસાદ પડશે તો ઘરોમાં ફૂલ પાણી ભરવાની ફૂલ સંભાવના છે. પાણી ભરાઈ જાય એનું નિરાકરણ શું? નગરપાલિકાને વારંવાર રજૂઆત કરેલ છે, છતાં પણ કોઈને ઊંઘ માથા પરથી ઉડતી નથી.